તો મિત્રો, તમારા, મારા અને બધાની મમ્મી માટે આજનું વિડીયો રહેવાનું છે, કેમ કે આજે હું મમ્મી સ્પેશિયલ કલેક્શન લઈને આવી છું અને એ પણ ખૂબ જ કમ્ફર્ટ ઝોનમાં ધ્યાન રાખીને અને એની સાથે સાથે ઘણું બધું કલેક્શન. હવે કાઉન્ટર જે જૂના વ્યુઅર્સ છે એ લોકોને ખબર પડી ગઈ હશે કે કયું કલેક્શન આજે જોવાના છે, પણ જેને નથી ખબર, જે નવા છે અમારા ચેનલ પર, એ લોકોને વિડીયો સ્કીપ કર્યા વગર આખો વિડીયો જોવાનો રહેશે, તો જ ખબર પડશે કે મમ્મી સ્પેશિયલ વિડીયોમાં આખી કલેક્શન છે શું. નમસ્કાર મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે પાછું તમારા પોતાના ચેનલ અજમેરા ફેશનમાં. ઘણી વખત તમે ઘણા વિડીયો જોયા હશે જેમાં ઘણું બધું કલેક્શન હું બતાવું છું, કોઈક વખત સાડી, કોઈક વખત ડ્રેસીસથી લઈને આપણે ઘણી બધી વેરાયટી જોતા હોય છે. પણ આ વિડીયો રહેવાનો છે સ્પેશિયલ મમ્મીઓ માટે. તમને અત્યાર સુધીમાં ખબર પડી ગઈ હશે કે કયું કલેક્શન છે, જો તમે જૂના વ્યુઅર્સ હશો. નવા છો તો બતાવી દઉં, આજે આપણે આપણા કમ્ફર્ટ ઝોનની સૌથી કહેવાય ને રિક્વાયર્ડ વસ્તુ જોવાના છે, જે રહેવાની છે નાઇટ વેર કલેક્શનમાં અને એ પણ specially nighty collection. Nighty collection બધાના મમ્મીનો ફેવરેટ સેક્શન હોય છે, કેમ કે કહેવાય ને કે સૌથી વધારે ચાહે ઘરમાં રહેવું હોય, ફરવા જવું હોય ને સૌથી પહેલા પેકિંગ કરવી હોય કે સૌથી પહેલા કપડાં કાઢવા હોય, મમ્મીઓને નાઇટી જ દેખાય. એટલે કે કહેવાય ને ઘરમાં ભાઈ આરામથી રહેવું હોય ને તો નાઇટ વેર જ પહેરીને આખો દિવસ ફરતા હોય છે મમ્મી. એટલું નથી, મારા મમ્મી કે તમારાની મમ્મીની વાત નથી કરતી, એ બધાના ઘરમાં હોય છે કે આજકાલ બધા નાઇટીમાં આખો આખો દિવસ ફરતા હોય છે. તો બસ એ જ ટાઈપનું ખૂબ જ સુંદર સુંદર અને નવું ટ્રેન્ડિંગ કલેક્શન લઈને આવી ગઈ છું. તો ચાલો આજનું કલેક્શન જોઈએ, જે એકદમ ન્યૂ કલેક્શન આવ્યું છે 2025 માટે. વેરાયટીની વાત કરીએ તો અહીંયા જોઈ શકો છો ખૂબ જ સારી સારી. અહીંયા પહેલે આપણે કોટનની નાઇટી જોઈએ. આખી પ્રિન્ટેડ નાઇટી તમને મળી જવાની છે અને ડિઝાઇનની વાત કરો, ખૂબ જ સરસ મજાની અહીંયા તમને નેક પર બટનવાળી પેટર્ન મળી જાય છે. આપણે સાઇઝની વાત કરીએ તો સાઇઝ બધી સાઇઝ તમને અહીંયા અવેલેબલ મળી જવાની છે. આ તો કોટનની નાઇટી હતી, આમાં ઘણી બધી વેરાયટીઓ તમને અહીંયા મળી જાય છે. સેમી કોટન પર તમને નાઇટી મળી જવાની છે. આ જોઈ શકો છો, ખૂબ જ સરસ કલર છે નહીં? આમાં તમને ઘણા બધા ઓપ્શન મળી જશે, જેમ કે ડાર્ક કલર જોઈતા હોય, લાઇટ કલર જોઈતા હોય. લેન્થની વાત કરીએ તો તમને સારી એવી લેન્થ મળી જાય છે. સાઇઝ આમાં પણ અવેલેબલ છે. સ્લીવ હાફ રહેવાની છે અને એની સાથે જો તમને જોઈતું હોય ને કે નેક પેટર્ન વાળી કોઈ જોઈતી હોય નાઇટી, તો આ તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર તમને અહીંયા નાઇટી જોવા મળવાની છે. આમાં તમને મળી જાય છે આખું ગુજરાતી સ્ટાઇલ પર પ્રિન્ટ. એની સાથે સાથે અહીંયા તમને મળી જાય છે નેકમાં એમ્બ્રોઇડરી વર્ક. એટલે આ ટાઈપનું જો તમારે કલેક્શન જોઈતું એ પણ ખૂબ જ અફોર્ડેબલ રેન્જમાં, તો આજે જ અજમેરા ફેશન વિઝિટ કરજો. એ સિવાય ઘણું બધું કલેક્શન છે, તો ચાલો એ પણ જોઈએ. જો તમારે જોઈતી હોય આ ટાઈપની સિમ્પલ નાઇટી, એ પણ અહીંયા અવેલેબલ છે. અને આપણે સિંગલ પીસમાં ડીલ નથી કરતા, સેટ ટુ સેટ પર્ચેસિંગ કરવાની રહેશે અને મિનિમમ પર્ચેસિંગ રહેશે તમારી ખાલી ને ખાલી 25થી 30 હજારની. હવે જો તમને ગમતા હોય ડાર્ક કલર્સ, તો એમાં પણ તમને ઘણી બધી વેરાયટી મળી જાય છે. હવે આની ક્વોલિટી ચેક કરો ને, ખૂબ જ સારી ક્વોલિટી છે. એના સિવાય અહીંયા તમને બટન્સ મળી જાય છે. બટન્સ ખૂબ જ પ્રીમિયમ ક્વોલિટીના છે. હાફ સ્લીવ મળી જાય છે, એકદમ લૂઝ છે એટલે એકદમ કમ્ફર્ટેબલ રહેવાની છે. અને ઉનાળો હોય કે શિયાળો, આ ટાઈપની નાઇટીઓ હંમેશા ચાલતી વસ્તુ છે.
આ ટાઈપની નાઇટીમાં આપણે જોઈએ ને તો આવું કલેક્શન પણ તમને મળી જવાનું છે. આ પ્રિન્ટેડ કહેવાય ને કે મોસ્ટ ઓફ વરસના બારે માસ ચાલતી ડિઝાઇન છે, એટલે જો તમારે નાઇટ વેર વેચવું હોય ને તો આ ટાઈપનું કલેક્શન તો જરૂરથી રાખજો. અને જો ફેન્સીમાં જોઈતું હોય ને તો ખાલી જો યાર, કેટલું સરસ મજાનું આર્ટિકલ રહેવાનું છે. આમાં તમને મળી જાય છે ખૂબ જ સારી એવી પ્રિન્ટની સાથે સાથે બટનની ડિટેલિંગ અને આ ખૂબ જ સરસ અને કમ્ફર્ટેબલ સોફ્ટ મટીરિયલમાં નાઇટી મળે છે. એની સાથે સાથે તમને આ ટાઈપની ઘણી બધી નાઇટી અહીંયા મળી જવાની છે. કલેક્શન તો ઘણું બધું અહીંયા છે અને બધું ને બધું નવું કલેક્શન આવ્યું છે. અજમેરા ફેશનમાં દર ત્રીજા દિવસે કહેવાય ને કે આર્ટિકલ ચેન્જ થતા હોય છે, નવું કલેક્શન આવતું હોય છે અને એ પણ ખૂબ જ અફોર્ડેબલ રેન્જમાં, માર્કેટથી ઓછી પ્રાઇસ, એટલે કહેવાય ને કે 50% ઓછી પ્રાઇસમાં તમને અહીંયાથી બધા પ્રોડક્ટ મળતા હોય છે. તો જો તમારે પણ પર્ચેસિંગ કરવી હોય ને પોતાની શોપ માટે, એ પણ ઓછાથી ઓછી રેન્જમાં, અને એ પણ તમારે જો સેલ કરવું હોય ને તો ઇઝી થઈ જાય છે, કેમ કે જે વસ્તુ તમને માર્કેટમાં કદાચ 100 રૂપિયાની મળતી હોય ને એ તમને અહીંયા 50ની મળી શકે છે અને તમે 75માં પણ વેચો ને તો પણ માર્કેટથી તો ઓછી જ પ્રાઇસ રહેશે. તો આજે જ આવીને તમારા શોપ માટે ફાયદાનો સોદો કરો અને અહીંયાથી પર્ચેસિંગ કરો નાઇટ વેરનું કલેક્શન, જે કે ખૂબ જ ટ્રેન્ડિંગ અને નવું રહેવાનું છે. વાટ શેની જોવો છો? આજે જ અજમેરા ફેશન વિઝિટ કરો અને વધુ માહિતી માટે અત્યારે સ્ક્રીન પર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો.